તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી મોજીલો માલધારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજનો વિડીયો જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી નાખો અને શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ જોટી લાવી છે હમણાં, તો કેવી છે, કેવી કહેવાય તે કોમેન્ટ કરજો. સાહેબ, શિંગડા જુઓ એના, પ્યોર બની ટાઈપ, અને એનો હાડ જુઓ, હજી 2 વર્ષની થઈ નથી. તો 2 વર્ષની નથી થઈ તો આ મોટી ભેંસ થશે તાર કેવી થશે એ પણ કોમેન્ટમાં જરૂરથી કરજો અને કેટલાની કહેવાય એ પણ કોમેન્ટમાં કરજો. સાહેબ, એનું મોઢું જુઓ, શિંગડા જુઓ અને એનું શરીર જુઓ, વળાંકો, હાડે બળુકી કહેવાય. તો કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આ કેવી કહેવાય. દેખી લો સાહેબ, એના શિંગડા અને એનું શરીર હાડે ગુડે પણ સરખી. આ આપણો પ્લોટ છે, એની અંદર હું બ્લોગ બનાવું એટલે કે વિડીયા. આ ભેંસ કેવી કહેવાય જરૂરથી કોમેન્ટ કરજો જોટીને, કે જોટી સારી છે કે કેવી કહેવાય. સાહેબ, એના શિંગડા જોઈને મેં લાવી છે. તો જય વડવાળા, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો મિત્રો, કોમેન્ટમાં ભૂલતા નહીં આ જોટીનું કહેવાનું, શું આ જોટી કહેવાય અને કેવી કહેવાય. આ છે સાહેબ આપણો પ્લોટ, એટલે કે મારા કાકો જ થાય એમનો જ છે. અને આ યુટ્યુબને ચેનલમાં સબસ્ક્રાઈબ પણ કરતા જજો કે એથી અવારનવાર વિડીયો આવતા રહે તો તમે પણ જોઈ શકો. સાહેબ, જોટી જુઓ તમે. પટ્ટો પણ છે કેવું વળ્યું, અને એનું સાહેબ શીંગડી જુઓ અને એનું મોઢું એ કેવી ટાઈપ કહેવાય અને કેવું કહેવાય જરૂરથી કોમેન્ટમાં કરજો, ભૂલતા નહીં. અને કેટલાની કહેવાય એ પણ કોમેન્ટમાં કરજો. જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.